નાંદોદ તાલુકાના લાછરસ સ્થિત PM શ્રી પ્રાથમિક શાળા ખાતેથી નર્મદા જિલ્લામાં શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસનો પ્રારંભ કરાયો. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળના નેજા હેઠળ નર્મદા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર દ્વારા જિલ્લા કલેક્ટર એસ કે મોદીના માર્ગદર્શનમાં તારીખ વીસથી પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન નર્મદા જિલ્લાની તમામ શાળાઓમાં શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસ દરમિયાન આપત્તિ વ્યવસ્થાપનને લગતા વિવિધ કાર્યક્રમો યોજાશે. જે અંતર્ગત નાંદોદ તાલુકાના લાછરસ સ્થિત PM શ્રી પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન વિભાગના ઇન્ચાર્જ મામલતદાર ડીએમ સાંખટે સમગ્ર કાર્યક્રમની વિગતો આપતા જણાવ્યું કે શાળાના વિદ્યાર્થીઓને આપત્તિ વ્યવસ્થાપન સલામતી અંગેના જરૂરી પગલાં ભરવા અને લોકોમાં જનજાગૃતિના ઉમદા આશય અને બાળકો જુદી જુદી આપત્તિ વિશે જાણકારી મેળવે, તેમના ઘર પરિવારમાં પણ અવેરનેસ કેળવાય તેવા જાગૃતિના પ્રયાસો આ શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસ દરમિયાન કરવામાં આવનાર છે. બાળકોને આપત્તિ વિશે વધુ માહિતી મળે તે માટે અભ્યાસક્રમમાં પણ તેનો સમાવેશ કરવા કહ્યું હતું. સાવચેતી એ જ સલામતી હેઠળ આ કાર્યક્રમમાં એક સપ્તાહ દરમિયાન જુદી જુદી પ્રવૃત્તિઓ હાથ ધરી નર્મદા જિલ્લાની તમામ શાળાઓમાં fire safety mock drill, Red Cross, disaster management, એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા, રોડ સેફ્ટી જેવા અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવશે. આ વેળાએ ગામના સરપંચ ધર્મિષ્ઠાબેન તડવી, જિલ્લા આપત્તિ વ્યવસ્થાપનના અધિકારીઓ, શાળાના આચાર્ય હંસાબેન પટેલ, ઇન્ચાર્જ સીઆરસી ધર્મેશભાઈ કાછિયા, ફાયર સેફ્ટી વિભાગ અને ઇમરજન્સી વિભાગના કર્મચારીઓ તેમજ શાળાના શિક્ષકો અને બાળકો હાજર રહ્યા હતા.